શ્રાવણ માસ એ ઘણી બધી રીતે અનોખો છે અને એટલે જ આ મહિનામાં ભગવાન ભોળાનાથને જે વ્યક્તિ સાચા દિલથી ભજે છે તેને મહાદેવના આશીર્વાદ થાય છે પ્રાપ્ત. અને મહાદેવને ભજવાનો સૌથી શ્રેષ્ઠ માર્ગ છે અભિષેક. તો આવો ત્યારે આજે જાણીએ કે કયા આઠ દ્રવ્યોથી Mahadev પર કરવો અભિષેક કે જેનાથી શિવલોકની થશે પ્રાપ્તિ. જાણકારી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
ધરાધરણ્ય નંદિની વિલાસ બંધુ બંધુરા સ્ફુરદ્દિગંત સંતતે પ્રમોદ માન માનસે કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ રુદ્ધરાદપી ક્વચિત દિગંબરે મનો વિનોદ મેતુ વાસ્તુની. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું તમને જણાવીશ શિવજીને આઠ દ્રવ્યથી અભિષેક. એક સાથે આઠ દ્રવ્ય ભેગા કરીને અભિષેક કરવાથી શું લાભ થાય છે અને એ કઈ રીતે કરવું જોઈએ તેને લઈને આજનો આખો આપણો કાર્યક્રમ છે. અષ્ટદ્રવ્ય, અષ્ટ કહેતા આઠ, આઠ દ્રવ્ય એક સાથે શિવજીને અર્પણ કરવાના અને એનું પ્રમાણ પાછું શાસ્ત્રમાં આપેલું છે અને એનાથી લાભ શું છે એ પણ તમને કહીશ. આપણે બધા સૌ જાણીએ છીએ કે ભગવાન Bholenath ને અભિષેક પ્રિય છે. અલંકાર પ્રિય વિષ્ણુ, અલંકાર વિષ્ણુ ભગવાનને પ્રિય છે. અભિષેક શિવ પ્રિય, શિવજીને અભિષેક પ્રિય છે. નમસ્કાર પ્રિય ભાનુ, ભાનુ કહેતા સૂર્ય, સૂર્યદેવને નમસ્કાર પ્રિય છે અને બ્રાહ્મણને ભોજન પ્રિય છે. તો અહીંયા શિવજીને અભિષેક બહુ પ્રિય છે અને શિવજીને અભિષેક કરવું હોય તો કયા કયા દ્રવ્યથી કરી શકાય? અને એક બીજું કે ગંગાજલની અંદર ફૂલ નાખીને શિવજીને અભિષેક કરવાથી એનો લાભ શું થાય છે એ પણ કહીશ જોડે. તો પહેલાં આપણે વાત કરીએ ગંગાજલમાં ફૂલ નાખીને, મતલબ ગંગાજલમાં પુષ્પ પુષ્પયુક્ત જલ બનાવીને શિવજીને અર્પણ કરવાથી શું લાભ અને આઠ દ્રવ્ય ભેગા કરીને અર્પણ કરવાથી શું લાભ, તો બંને વિશે આપણે ચર્ચા કરીએ. તો પહેલાં વાત કરીએ ગંગાજલની અંદર ફૂલ નાખીને શિવજીને અર્પણ કરવાથી અર્ઘ્ય પુષ્પ જલોપેતમ. શાસ્ત્ર કહે અર્ઘ્ય પુષ્પ જલોપેતમ યહ શિવાય નિવેદયેત સપૂજ્ય સર્વલોકેષુ શિવ વન મોદતે ચિરમ, શિવ વન મોદતે ચિરમ. એવું કહેવાય છે કે જે વ્યક્તિ ભગવાન શિવજીને શ્રાવણ માસની અંદર કલશની અંદર ગંગા જલમાં ફૂલ પધરાવીને શિવજીને અર્પણ કરે છે તો લાંબા સમય સુધી મનુષ્ય દીર્ઘ આયુષ્ય એને પ્રાપ્ત થાય છે. મનુષ્યનું લાંબા લાંબુ આયુષ્ય અને લાંબા સમય સુધી આનંદની પ્રાપ્તિ થાય છે. પાછું આયુષ્ય તો ખરું, પણ આનંદવાળું આયુષ્ય એને પ્રાપ્ત થાય છે. ખાલી તાંબાના કલશમાં જલ અને એમાં ફૂલ પધરાવીને અર્પણ કરવાથી આટલો ફાયદો છે. હવે આ બે વસ્તુ ભેગી કરીને અર્પણ કરવાથી ફાયદો છે, તો એક સાથે આઠ વસ્તુ ભેગી કરીને અર્પણ કરવાથી શું ફાયદો થશે તો એ વિશે પણ આપણે ચર્ચા કરવાની છે. એવું કહેવાય છે કે દરેક દ્રવ્ય, આમ તો શિવજીને ઘણા બધા અભિષેક થાય, દૂધનો, દહીંનો, ઘીનો, મધનો, સાકરનો, ભાંગનો, ભસ્મનો, દુર્વાનો, બધો ઘણો બધો આપણે અભિષેક કરતા હોઈએ છીએ. અને અભિષેક કેમ કરીએ છીએ એ જરાક તમને કદાચ કહી દઉં, તમને કદાચ ના ખબર હોય તો. સમુદ્ર મંથન થયું ને ત્યારે એમાંથી કાલકૂટ નામનું ઝેર નીકળ્યું હતું અને ઝેર કોઈ પીવા તૈયાર ન થયું. ઝેર છેલ્લે શિવજીએ પીધું. કેમ કે ઝેર જો જમીન ઉપર પડે તો પૃથ્વી નષ્ટ થઈ જાય, કેમ કે કાલકૂટ નામનું વિષ હતું. હવે વિષને ક્યાંય નખાય તો નહીં, જો પાણીમાં નાખે તો પાણીમાં લાખો જીવજંતુ મૃત્યુ પામે, પૃથ્વી ઉપર નાખે તો મનુષ્યથી માંડી ઘણા બધા જીવજંતુ મૃત્યુ પામે. પૃથ્વીને બનાવી છે મહાદેવે, પૃથ્વીનું રક્ષણ કરવું પણ મહાદેવનું કામ છે. એટલે આ કાલકૂટ નામનું વિષને શિવજીએ જાતે પીધું છે, ગળામાં અટકાવ્યું છે, પણ ઝેર ઝેરની અસર કરે એટલે શિવજીને પીડા થવા લાગી. શિવજીને પીડા લાગી થઈ એટલે શિવજીને પીડાને જોઈ બધા દેવી દેવતાઓએ શિવજીની ઉપર દૂધ પધરાવવાનું ચાલુ કર્યું, દહીં પધરાવવાનું ચાલુ કર્યું, પાણીનો અભિષેક ચાલુ રાખ્યો, જેનાથી એ પીડા, એ દુઃખ શિવજીને ઓછું થાય તે સંદર્ભે આ બધી વસ્તુ પધરાવવામાં આવે છે. એટલે શિવજીને ત્યારથી અભિષેક પ્રિય છે. અને શિવજીને માથા ઉપર ચંદ્રમા એટલે છે કે ચંદ્રમાંથી શીતળતા મળે, એટલે ઠંડી વસ્તુથી શિવજીને એ ઝેરની અસર ઓછી થાય તે ઉદ્દેશ્ય, તે ભાવનાથી ભક્તો ભગવાન શિવજીને સતત અભિષેક કરતા હોય છે. અને અભિષેકમાં પણ એવું કહેવાય છે કે જેવા દ્રવ્યથી અભિષેક થાય તેવા એને ફલ પણ મળતા હોય છે. તો શાસ્ત્રમાં અલગ અલગ દ્રવ્ય, અલગ અલગ વસ્તુનું મહત્વ છે. તો અહીંયા આજે હું શિવજીને એક સાથે આઠ વસ્તુ ભેગી કરીને જો અર્પણ કરવામાં આવે તો એનાથી શું લાભ છે? અષ્ટદ્રવ્ય, અષ્ટ કહેતા આઠ, તો એના વિશે સશાસ્ત્ર અને પ્રમાણસરની હું તમને આજે વાત કરીશ. તો આઠ પહેલાં જાણી લઈએ એનો ભાવાર્થ કે આઠ દ્રવ્યથી ફાયદો શું થાય અને આઠ દ્રવ્ય કયા છે. તો પહેલો ફાયદો જાણી લઈએ કે આ આઠ દ્રવ્ય ભેગા કરવાથી શું લાભ થાય. તો અર્ઘ્ય, અર્ઘ્ય મષ્ટાંગ માપુર્ય શાસ્ત્ર કહે છે, અષ્ટ અર્ઘ્ય મષ્ટાંગ માપુર્ય લિંગમૂર્ધની નિવેદયેત દસ વર્ષ સહસ્ત્રાણી. દસ કહેતા દસ વર્ષ એટલે કે દસ વર્ષ અને સહસ્ત્ર કહેતા હજાર, તો દસ હજાર વર્ષ રુદ્રલોકે મહીયતે, દસ હજાર વર્ષ સુધી રુદ્રલોકમાં વાસ થાય છે. અર્ઘ્યમષ્ટાંગમાપુર્ય લિંગમૂર્ધની નિવેદયેત દસ વર્ષ સહસ્ત્રાણી રુદ્રલોકે મહીયતે. મતલબ કે આ આઠ દ્રવ્ય ભેગા કરીને ભગવાન Bholenath ને શ્રાવણ માસની અંદર શિવજીને અર્પણ કરવામાં આવે તો તે વ્યક્તિને દસ હજાર વર્ષ સુધી રુદ્રલોકની અંદર એનો વાસ થાય છે. આવું પ્રમાણ આ શ્લોકમાં લખ્યું છે. હવે દસ હજાર વર્ષ સુધી શિવલોકમાં પ્રાપ્ત થાય તો ચોક્કસ આપણે તો રોજ ચડાવવું જોઈએ. હવે રહી વાત કે એ આઠ દ્રવ્ય કયા, તો આઠ દ્રવ્યનું પણ સંસ્કૃતમાં શ્લોક લખ્યું છે. શ્લોકમાં એવું લખ્યું છે, આપહ ક્ષીર કુશગ્રાણી દધ્યાયમ ચ દધ્યાયમ ચ સતંડુલમ તિલ સિદ્ધ્યાર્થ કૈશ્ચૈવમ અષ્ટોષ્ટાંગઃ પ્રકીર્તિતઃ. તો આઠ દ્રવ્ય છે. આપહ ક્ષીર કુશગ્રાણી. તો પહેલું લખ્યું છે કે આપહ, આપહ, આપહ કહેતા જલ, મતલબ એક તાંબાના કલશ લેવાનું પહેલા, અને તાંબાના કલશની અંદર પહેલું દ્રવ્ય કયું પધરાવવાનું? આપહ. આપહ કહેતા પાણી એમાં નાખો. પાણી લગભગ કલશ જે છે એમાં પૂરેપૂરો કલશને તમે પાણીથી ભરી લો. ક્યાં સુધી ભરવાનો? તો કલશનો જે સાંકડો ભાગ છે, જે તાંબાનો લોટામાં જે વચ્ચેનો ભાગ સાંકડો આવે, કલશસ્ય મુખે વિષ્ણુ કંઠે રુદ્ર સમાશ્રિત મૂલે તત્ર સ્થિતો બ્રહ્મા મધ્યે માતૃ ગણા સ્મૃતા. કલશનો જે સાંકડો ભાગ છે ત્યાં સુધી પાણી ભરી લેવાનું. એટલે પહેલું લોટામાં કયું દ્રવ્ય આવ્યું? આપહ. આપહ કહેતા પાણી. બીજું દ્રવ્ય છે પછી ક્ષીર. ક્ષીરનો અર્થ થાય અહીંયા દૂધ થોડું એમાં પધરાવવું. કેટલું દૂધ? તો કે બે ત્રણ ચમચી જેટલું દૂધ એમાં નાખો. કુશગ્રાણી, કુશગ્રાણી કહેતા કુશ કહેતા દર્ભ થાય, અને દર્ભનો જે આગળનો ભાગ હોય જે ડાભડો હોય ને દર્ભ, હવે દર્ભ એટલે ઘણા લોકોને તો જે સિટીમાં રહેતા હોય તો બચારાને એ લોકોને ખબર ના હોય, પણ ગ્રામીણ વિસ્તારમાં રહેતા હોય તો એમને ખબર આવે દર્ભ એટલે ડાભડો. દર્ભ એટલે જેમ દર્ભના આસન હોય છે બેસવા માટે, તો દર્ભના આસન ઉપર આપણે ઘણી વખત, કેમ કે સિટીમાં દર્ભ ઓછો મળે અથવા પૂજાપાવાળાને ત્યાં જાઓ તો ત્યાંથી મળી જાય, પણ ગામડાની અંદર તો ખેતરોમાં દર્ભ હોય જ. અને દર્ભનો જ આગળનો ભાગ જે છે તો એ આગળનો ભાગ તોડીને એમાં નાખવો, આખો દર્ભ નહીં અથવા પાછળનો ભાગ નહીં, વચ્ચેનો ભાગ નહીં, પણ અગ્રભાગ. એટલે કુશગ્રાણી શબ્દ લખ્યો છે. કુશગ્રાણી એટલે કુશ અગ્ર, અગ્ર કહેતા આગળ, તો દર્ભનો આગળનો ભાગ એ થોડો તોડીને એ લોટામાં પધરાવવું. એટલે લોટામાં પહેલું પાણી, એમાં થોડું દૂધ અને દર્ભનો આગળનો ભાગ, આ ત્રણ વસ્તુ થઈ. ચોથી વસ્તુ લખ્યું છે દધ્યાયમ ચ સતંડુલમ. દધ્યાયમ એટલે કે દહીં, એની અંદર થોડું ચોથું દ્રવ્ય પધરાવવાનું દહીં. પછી એની અંદર દધ્યાયમ ચ સતંડુલમ, તંડુલમ કહેતા ચોખા, તો પાંચમું દ્રવ્ય એમાં થોડું ચોખા પધરાવવા. પછી છઠ્ઠું દ્રવ્ય એમાં થોડું ઘૃત, ઘૃત કહેતા ઘી, તો એમાં છઠ્ઠું દ્રવ્ય ઘી પધરાવવું. સાતમું દ્રવ્ય તિલ સિદ્ધાર્થ ચૈ, તિલ સિદ્ધાર્થ કઈ ચૈવમ, તિલ, તિલ કહેતા તલ, સાતમું દ્રવ્ય તેની અંદર તલ પધરાવવું. અને અષ્ટમ કહેતા આઠમું દ્રવ્ય તેની અંદર સરસવના દાણા, જેમ આપણે રાઈના દાણા હોય તેમ પીળા કલરના નાની સાઈઝના દાણા આવે જેને સરસવ કહેવામાં આવે છે. તો આઠમું દ્રવ્ય સરસવ, જે પૂજાપા વાળાને ત્યાં મળી જાય સરસવ. તો આઠ દ્રવ્ય ભેગા કરવા. ફરીથી આઠ દ્રવ્ય કહી દઉં. તાંબાના લોટામાં પાણી, એમાં થોડું દૂધ, પછી પાછું એમાં થોડું દર્ભનો આગળનો ભાગ, દહીં, ચોખા, બે દાણા ચોખા, ઘી, તલ અને સરસવ, આ આઠ વસ્તુઓ લોટામાં ભેગી કરવી. અને પછી તે ભગવાન શિવજીને શ્રાવણ માસની અંદર નિત્ય થાય તો નિત્ય, અને એ પછી જો સોમવાર સોમવારે આપણને ટાઈમ મળે તો શિવજીનો વાર સોમવાર છે, એનીથી તમે નિત્ય ભગવાનને આ આઠ દ્રવ્યથી અભિષેક કરવાનું જો તમે રાખો છો તો ચોક્કસ શાસ્ત્રના મત પ્રમાણે દસ દસ વર્ષ સહસ્રાણી રુદ્રલોકે મહીયતે. શાસ્ત્ર એવું કહે છે કે દસ હજાર સહસ્ત્ર કહેતા હજાર, દસ હજાર વર્ષ સુધી મનુષ્યને રુદ્રલોકની પ્રાપ્તિ થાય છે. હવે શિવજી જોડે જો આપણને રહેવા મળે, રુદ્રલોકમાં જવા મળે અને શાસ્ત્રમાં આનું પ્રમાણ આપ્યું છે, તો ચોક્કસ આપણે અભિષેક કરીએ છીએ તો આઠ વસ્તુઓને ઘરમાં રાખવી, દરેક વસ્તુ થોડી થોડી, અને જ્યારે રોજ અભિષેક કરવા જાઓ એટલે પાણી પછી આ બધી વસ્તુ થોડી થોડી નાખી અને શિવજીને અર્પણ કરો. અને અર્પણ કરતી વખતે જ્યારે અભિષેક કરો છો ત્યારે શું બોલવાનું? અષ્ટાધ્યાય રુદ્રનો પાઠ કરી શકાય, મહિમ્ન સ્તોત્રનો પાઠ કરી શકાય, અથવા શિવજીનો મંત્ર મહામંત્ર જે હોય, મૃત્યુંજય Mahadev ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ મહામૃત્યુ બોલી, મહામૃત્યુંજયનો મંત્ર બોલી અને શિવજી ઉપર અભિષેક કરો. કાં તો પછી ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત, શિવજીનો ગાયત્રી મંત્ર, ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત, આ શિવજીનો શિવ ગાયત્રી મંત્ર છે. તો શિવ ગાયત્રી મંત્ર પણ તમે લઈ શકો. એનાથી વિશેષ એ ના ફાવે તો શિવજીનો નાનામાં નાનો મંત્ર પંચાક્ષર, પંચ કહેતા પાંચ, પાંચ અક્ષરવાળો જે મહામંત્ર છે તો પંચાક્ષર મંત્રથી પણ અભિષેક કરી શકો. શિવજીના અભિષેકમાં અલગ અલગ સ્તોત્રો છે, એ પણ લઈ શકાય. તો ભગવાન Bholenath ને આ આઠ દ્રવ્યનો અભિષેક કરવાનું આજનું આપણો વિષય હતો. અને ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર જે કંઈ જાણકારી આપવામાં આવે છે તે જાણકારી શાસ્ત્ર પ્રમાણિતસર હોય છે. ક્યાંક ને ક્યાંક શાસ્ત્રની અંદર એ ગ્રંથની અંદર એનો ઉલ્લેખ હોય છે અને જે ઉલ્લેખ હોય છે એ પણ અમે કહીએ છીએ. એવું નથી કે ભાઈ અમે કહ્યું તમે કરો, પણ હું એક જ વાત કરીશ કે જે શાસ્ત્રમાં મને વાંચવા મળ્યું, જે જોવા મળ્યું અને જે જાણ્યું છે, જે જે વાંચ્યું છે અને જેનું પ્રમાણ છે તે જ વસ્તુને સંસ્કૃત ભાષામાંથી ગુજરાતી ભાષામાં કરી અને સરળ ભાષામાં તમારા સુધી અમે પહોંચાડવાનું કામ કરતા હોઈએ છીએ અને સદૈવ કરતા રહીશું. કેમ કે ભક્તો સુધી સચોટ માર્ગદર્શન, સચોટ ઉપાય જવા જોઈએ. અને આ અમારા કાર્યક્રમનો ઉદ્દેશ્ય એ જ છે કે ભક્તિ સંદેશ, જે ભક્તિ છે એના સંદેશરૂપી લોકો સુધી સારી રીતે પહોંચાડવી ભક્તિ, અને સાચી ભક્તિ લોકોને થાય, લોકોને આપણા સનાતન ધર્મની પૂજાનું જ્ઞાન થાય, સામગ્રીનું જ્ઞાન થાય, દ્રવ્યનું જ્ઞાન થાય અને કઈ રીતે કરવી, કઈ રીતે ન કરવી, તો દરેક વસ્તુની સચોટ જાણકારી આપતો કોઈ કાર્યક્રમ હોય તો એ આપણો ભક્તિ સંદેશ કાર્યક્રમ છે. અને આની અંદર જે જે લોકોના મનમાં દુવિધા ઉત્પન્ન થાય છે, પ્રશ્ન ઉત્પન્ન થાય છે કે જેને ખબર નથી પડતી, તો એ લોકોના પ્રશ્ન આવે છે. પ્રશ્નોને અમે જાણીએ, સમજીએ અને અમને યોગ્ય લાગે કે આ વસ્તુ કહેવા જેવી છે તો એનો કાર્યક્રમ બનાવીને ટીવીના માધ્યમથી સદૈવ અમે આપતા હોઈએ છીએ. તો દર્શક મિત્રો, આજે ભગવાન શિવજીને આઠ દ્રવ્યની વાત કરીને આગળ પણ ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર આવી જ જાણકારી, આવી જ ઉપાય, વિશેષ ઉપાય, શ્રેષ્ઠ ઉપાય, સુંદર ઉપાય હું પ્રફુલ પંડ્યા તમને આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.